કચ્છમાં હવે સહકારી ક્ષેત્રના માધ્યમથી મીઠાનું વેચાણ થશે. કચ્છમાં હવે સહકારી ક્ષેત્રના માધ્યમથી મીઠાનું વેચાણ થશે, જે માટે કચ્છ જિલ્લા નમક સહકારી સમિતિની સ્થાપના કરવામાં આવી છે. આ સંસ્થાનું સંચાલન એનડીડીબીના વાઇસ ચેરમેન વાલમજી હુંબલ કરનારા છે. જેઓએ મીડિયાને પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે 35% મીઠાનું ઉત્પાદન કચ્છમાં થાય છે અને જે અગરિયા છે તેમને અત્યારે પર કિલો માત્ર 35 પૈસા મળે છે. મીઠું પકવતા માલિકોને 1 રૂપિયામાં મળે છે અને માર્કેટમાં આ જ મીઠું 20થી 25 રૂપિયાના ભાવે વેચાય છે. અગરિયાઓનું શોષણ થઈ રહ્યું છે, એટલે દૂધમાં જે રીતે ક્રાંતિ થઈ છે તેવી ક્રાંતિ મીઠામાં આવે તે માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. દેશમાં જે રીતે દૂધમાં શ્વેત ક્રાંતિ થઈ તેવી જ ક્રાંતિ મીઠામાં થાય તે પ્રકારનો અમારો પ્રયાસ છે. સમગ્ર દેશમાં ટેસ્ટ ઓફ અમૂલ છે તેવું જ સ્લોગન મીઠામાં પણ લાગશે અને સમગ્ર વિશ્વમાં તેનો ફેલાવો થશે.
एक रूप से बहुत महत्वपूर्ण दिन है। 1901 में आज के दिन ही श्यामा प्रसाद मुखर्जी का जन्म हुआ था। पश्चिम बंगाल की धरती पर जन्मे श्यामा प्रसाद जी आजन्म देशभक्त नेता थे। इन्होंने आजादी के पूर्व से ही देश की अनेक प्रकार की समस्याओं को न केवल वाचा देने का काम किया, इसके निवारण के लोगों को संगठित भी किया और निवारण के उपाय भी सुझाए। देश की जनता श्यामा प्रसाद जी को कश्मीर के साथ जोड़कर देख रही है, वो उचित ही है क्योंकि श्यामा प्रसाद मुखर्जी न होते तो कश्मीर कभी भी देश का अभिन्न हिस्सा न बनता। वही एक नेता था जिसने देश में दो प्रधान, दो विधान, दो निशान नहीं चलेंगे नारे के साथ अपने स्वयं का बलिदान कश्मीर के लिए देने का काम किया। परंतु इसके साथ साथ आज पश्चिम बंगाल भी भारत का हिस्सा है, तो उसका पूरा श्रेय श्यामा प्रसाद मुखर्जी और स्वामी प्रणवानंद जी को जाता है। उन्होंने दूरदृष्टि के साथ पूरे बंगाल के अंदर एक आंदोलन चलाया और जिस बंग भंग को लॉर्ड कर्जन ने किया था, उसको रोकने के लिए पूरा देश एकत्रित हुआ था। वो ही बंगाल का विभाजन हुआ और पश्चिम बंगाल बनकर वो आज भारत के साथ जुड़ा हुआ है। ये डॉक्टर श्यामा प्रसाद मुखर्जी की उपलब्धि है।
પ્રખર રાષ્ટ્રવાદી નેતા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની આ જન્મ જયંતિ નિમિત્તે વિનમ્ર ભાવાંજલિ અર્પણ કરું છું. એક દેશમાં બે નિશાન, બે વિધાન ન હોઈ શકે તેવા તેમના વિચારો ભારતની એકતા માટેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એક અને અખંડ ભારત માટે સમર્પિત ડોક્ટર મુખર્જીની આ જન્મ જયંતિએ તેમને કોટી કોટી વંદન કરું છું. ગરીબોની સેવા અને વિકાસના સંકલ્પ સાથે અખંડ રાષ્ટ્ર માટેનું તેમનું યોગદાન હંમેશા યાદ રહેશે. અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ આ વર્ષે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આપણે ઉજવી રહ્યા છીએ. સરદાર સાહેબના માર્ગદર્શનમાં જે ભૂમિ પરથી દેશમાં સહકારિતાનો પાયો નખાયો, તે જ ભૂમિ પર આજે એક વિશેષ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના આગવા વિઝનથી દેશમાં આઝાદીના દશકો બાદ સ્થપાયેલ સહકાર મંત્રાલયના 4 વર્ષ પૂર્ણ થયા છે. દેશના પ્રથમ સહકારિતા મંત્રી અને આપણા લોકલાડીલા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં આ મંત્રાલય દ્વારા સહકારથી સમૃદ્ધિનો મંત્ર સાચા અર્થમાં ચરિતાર્થ થઈ રહ્યો છે. આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબને આ મંત્રાલયની સફળતા માટે આપ સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.